કાલે આપણે શું શીખ્યા કે આપણે આ પોસ્ટર છે એમાંથી આપણે શાકભાજીના નામ શીખ્યા, બરોબર? તો આજે આપણે શાકભાજી બતાવીને શીખવાનું છે કે કયું શાક કેવું આપણને લાગે, જોવામાં કેવું લાગે, કલર કેવો લાગે, સ્વાદ કેવું લાગે, બરોબર? તો કાલે આપણે જોયું ભીંડો. આ શું છે?
ભીંડો.
ભીંડો. ભીંડાનો કલર કેવો છે?
લીલો. લીલો.
લીલો છે, બરોબર? અને ભીંડાને આપણે કાપીએ તો કેવો લાગે?
ચીકણો.
ચીકણો લાગે. કેવો લાગે? ચીકણો લાગે, બરોબર? પછી એવી રીતે આ શું છે?
લીંબુ.
લીંબુ. લીંબુનો કલર કેવો છે?
પીળો.
પીળો. પીળો. અને પીળો તો ખાવામાં કેવું લાગે લીંબુ?
ખાટું.
ખાટું લાગે. પછી આ શું છે?
ટમાટર.
ટમેટું. ટમેટાનો કલર કેવો છે? લાલ. આ શેમાં નખાય? શાકમાં નખાય, દાળમાં નખાય, સલાડમાં નખાય, આમનામાંય તમે આને ખાઈ શકો. તો આપણામાં લોહી વધે. શું વધે? લોહી વધે, બરોબર? આનો સ્વાદ કેવો હોય?
મીઠો. મીઠો.
ખાટો મીઠો હોય, બરોબર? પછી આ શું છે? મરચું. આનો કલર કેવો છે? લીલો છે. અને ખાઈએ તો કેવું લાગે? તીખું લાગે, બરોબર? હવે આ શું છે? ડુંગળી છે. ડુંગળી છે તો એની અંદર આપણે સુધારીએ તો શું નીકળે? પડ નીકળે. શું નીકળે? પડ. એનો કલર કેવો છે? ગુલાબી. ગુલાબી કલર છે, બરોબર? અને ખાઈએ તો કેવી લાગે આ? તીખી લાગે. કેવી લાગે? તીખી લાગે. આને આ સુધારીએ તો આપણી આંખમાં પાણી નીકળે. શું નીકળે? કારણ કે આની સુગંધ છે એ કેવી આપણને લાગે? તીખી લાગે. કેવી લાગે?
મીઠી હોય. પછી એમાં મીઠું નખાય.